નમસ્કાર મિત્રો, વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ પાંચથી છ વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને શેર કરો. આજે આપણી ચેનલ ઉપર ફાર્મટ્રેક ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે અને તમારે પણ તમારા કોઈ પણ જાહેરાત આપણી ચેનલ ઉપર આપવા માંગતા હો તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. વિડીયોમાં તમે ફાર્મટ્રેક પિસ્તાલીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે રમેશભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર છે, કંપની ફિટિંગ એન્જિન છે, gear hydraulic complete, engine powerful, battery સારી, તમામ વાયરિંગ કમ્પ્લીટ. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ટ્રેક્ટરનો નંબર જીજે અઢાર બી જે ચોપન નેવું. ટ્રેક્ટરમાં તમને કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. રમેશભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરનું મોડલ બે હજાર સત્તર, વન ઓનર, એક જ માલિક દ્વારા ચલાવેલું ટ્રેક્ટર રમેશભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ પાંસઠ હજાર અંદાજિત કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો અમદાવાદ અને વિરમગામમાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક રમેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે રમેશભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.